If the time ने मार्गे जान। Rock <laughs> ी पर ब्रह्मणि जुवेते जाने रे ब्रह्मथि पर ब्रह्मने ब्रह्मणे जुयेत time गावेरे अनुभवी आनंद मा गोविंद गावेरे प्रीत करी प्रील करी परिब्रह्म पशु प्रील करी परिब्रह्म भवमा वारे <zkumczyn�>, मान साधन tomorrow. महाराजे પોતાનો રાજીપો વ્યક્ત કરતા કહું કે તમે કોઈ જીવને અહીંથી ઝાલી અને ફેંકો તો તે અક્ષરधाम સુધી પહોંચે એટલું તમારું सामर्थ્ય છે મુક્તાનંદ સ્વામી સહજાનંદ સ્વામી ગાદી નશિન થયા પછી 28 વર્ષ મુક્તાનંદ સ્વામીએ અખંડ સેવા કરી અને સવંત 1886 ના આષાઢ વદી એકાદશી ના રોજ શ્રી હરિના અક્ષરવાસ પછી દોઢ માસે ગઢડા મુકામે સત્સંગનીમાં મહામના મુક્તાનંદ સ્વામીએ સ્વેચ્છાએ અક્ષરधाम પ્રતિ ગમન કરવાનો વિચાર્યું પ્રભુને પોતે પ્રાર્થના કરે છે અંતકાળ જાવી રે સંભાળી લેજો શા You name.